જય માતાજી, રામ રામ મિત્રો, Jyoti કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદની દાળ. સૌથી પહેલાં આપણે અડદની દાળને બાફવા મૂકીશું. અડદની દાળને ધોઈને બાફી દઈશું. હવે આપણે હળદર નાખશું, મીઠું નાખશું, એક ટામેટું નાખી દેવું, થોડું તેલ નાખશું. કુકરનું ઢાંકણ વાંકીને 2-4 સીટી વગાડી લેશું. 3-4 સીટી વાગી ગઈ છે તો દાળને હવે આપણે ચેક કરી લઈશું. તો દાળ આપણી બફાઈ ગઈ છે, તો હવે ધીમા તાપે આપણે ઉકળવા મૂકી દઈશું. આપણે થોડું પાણી રેડીશું. આદુ, લસણ, લીલા મરચાં ખાંડી લેશું. દાળ ઉકળી ગઈ છે તો હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. ધાણા જીરું નાખશું. લીલું લસણ નાખીશું. હવે આપણે દાળને થોડી ઉકળવા દઈશું. અડદની દાળ આપણી સરસ બની ગઈ છે, તો હવે આપણે કોથમીર નાખી દઈશું. ગેસને બંધ કરી દઈશું, નીચે ઉતારી લઈશું. હવે આપણે દાળને સર્વ કરીશું. તૈયાર છે અડદની દાળ, બાજરીનો રોટલો અને ઘી. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.